Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 23 સપ્ટેમ્બરને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 3000થી 3500 મણ આસપાસ જેવી જોવા મળી રહી છે, જેમાં 35 જેવા પાલ રહેલા હતા અને બીજી ભારીની આવક જોવા મળી રહી છે. મિત્રો, હરાજીનું કામકાજ પણ ચાલુ છે. ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
તારે જોતા તારા, તારે જોતા 1500 તારા તમતા.
1500 રૂપિયા પૂરા નવો કપાસ હવા સાથે લેનાર શ્યામ.
1601 ને રવિ આની ભાઈ દીના. હા, 2 3 4 5 15 18 19 20 22 26 28 31 28.
હાલો લાલજીભાઈ સોમલ પર આવે ત્રણ બારી.
1628 રૂપિયા જૂનો કપાસ, થોડું પીળાશમાં લેનાર શ્યામ.
હાલો.
1400 ને 51.5 રૂપિયા. હાલો બાપુ.
1500.
1500.
1500.
2.
1505.
5.
નવડી કરી.
9. 11. 11 12 15 16 16 16 રૂપિયા બાપુ. 15 16 15 16.
1521 રૂપિયા કરી અને
1521 કરી.
કરો ભાઈ, 1521 રૂપિયા કરી.
20માં શનિવારે 20 માં વેચો.
21 નવડી દીધી.
નવડી થાય બાપુ, 21 ની જ નવડી થાય.
લખો હાલો ભાઈ.
1521.
નો થાય, 22માં નવડી થાય.
થઈ જાય, થઈ જાય બાપુ, 15 21 થઈ જાય.
થઈ જાય.
હિસાબ નથી આવડતો, નવ જ થાય.
22માં નવડી થાય.
15 21 માં કીધું ને સાયકલ ભઈલો એમ કહેતા 22 માં થાય ઈ કે.
હાલો,
ના, નવ જ થાય. તો એ વિચારે ચડી ગયા.
નવડી થઈ જાય.
નવડી નવડી થાય.
1521 રૂપિયા નવો કપાસ સુપરમાં લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
1611.
આમાં હાલી લેવાય દાદા.
હાલે પેલું ભાઈ 11 થયા.
તમારો ભાઈ બંધમાં.
તો પ્રિય મિત્ર હોય તો હાલો.
તો પાકા લેને.
11 12 13 14 15 16 17 18 19 20 19 રૂપિયા. હાલ ભાઈ 20 20 21 22 23 24 25 26 27 26 રૂપિયા.
આ બાજુ, આ બાજુ.
તે હાલો આગળ વ્યા જાય. 1626 આમ.
આ એક નંબર કરજો.
1626 રૂપિયા જૂનો કપાસ, થોડું પીળાશમાં, લેનાર શ્યામ.
શ્યામ દલાલના 1400 રૂપિયા લો ભાઈ, 1400.
હાલો જીવભાઈ, આ શ્યામમાં છે, આવો.
14, 14 પેલું ભાઈ, 14.
બોલો, નામ બોલો, નામ બોલો ભાઈ, બોલો નામ.
15, 16, 17, 18, 19, 22, 23, 32, 31, 32, 35, 33, 40, 42, 43, 44, 42, 42, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 52, 53, 55, 56, 58,
સારું હેલું.
60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 78, 79, 80, 80 બાપુ, 80 રૂપિયા થયા.
એને નાની એવી આંખ મારી મસ્તી ની આમ. કા નમન?
80.
હવા નથી એટલે.
81, 82, 83, 84, 85, 86, 85, 85.
કપાસ હોય એટલે તમ તાર તને એવું ખરેખર સારો છે તો જ તને અહીંથી તાણ કરી. તમ તાર ફૂલ જવાબદારી, ફૂલ જવાબદારી, જવાબદારી. તમ તારે નબળો નીકળે તો તારે ક્યાં ખાલી કરવો છે?
14 85 86 બાપુ, 87, 88, 89, 90, 90 રૂપિયા કરો એમાં.
સારો માલ છે.
1490.
1490 કિસાન.
1490 રૂપિયા નવો કપાસ, લેનાર કિસાન.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
આ નોખું છે કે આ
આ રહીને એ 19 ભારી છે, હલકી રહી 5 ભારી નોખી છે ભાઈ.
આવડ્યા જો 19 ના 19 રૂપિયા ભઈલું ભાઈ, 19 ના 19 રૂપિયા,
સુપર કપા આવશે. 19 ના 24 રૂપિયા.
24 રૂપિયા પચવી ભઈલુભાઈ, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 33 રૂપિયા.
નામ લખો રાજુભાઈ નાગજીભાઈ. આ માલમાં નથી તમારે હરમાઈ.
તો અત્યારે બસ
બોલ બોલ, 33, 33 રૂપિયા શ્યામ.
હાલો,
આ પાંચ ભરી બાપુ, આના 15
1633 રૂપિયા જૂનો કપાસ, સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
આના 15 50. 15 50 પાછા ભઈલુભાઈ, 50 50 ભઈલુભાઈ કહી દે, 1450.
નંબર એને પૂછ.
બધા ના પાડે છે એટલે તારી પાસે આવ્યો. 1450,
ક્યાંય નહીં, સીધો ઘોડી કાંટે વયા જાઓ.
1450 પાકા.
બે બે ઘોડી કાંટે પેલા આ પાંચ જોખ્યું ને હા, આપણે ત્યાં જ ગયું છે.
50 રૂપિયા. 51, 52, 53, 54, 55, 56, 58, 60, 61, 62, 63, 65, 68, 69, દાદા 69 રૂપિયા.
ક્યાંય નહીં જાવ.
1469 રૂપિયા નવો કપાસ, મીડિયમ માલ, લેનાર શ્યામ.
ધનાભાઈ દેવસીભાઈ રામપરા ચોટીલા વાળો.
1600 1600.
જોબ કરવો સારો ભાઈ. પછી તમે ઓલા રામપરા આવે તો તમે કયો ડાળિયા જેવડા છે, શું કરું?
હાલો બાપુ, 1600 રૂપિયા.
રામપરા પણ ચોટીલા નો ભાઈ, આ ઉતારા ઓલું નહીં, લોકલ જે તમને બીક લાગે છે એવડું રામપરા નથી.
હા, એમ ઉતારા વાળું એમ. 1600 ભેલુભાઈ, 1600. 2 2 3 4 5 6 7 8 9 10 11 12 15 18 20 21 22 23 24 25 26 27 28 27 27 રૂપિયા.
સોળસો જ કેવા જોઈએ ને.
હાલો વીરુભાઈ, વીરુભાઈ નીચે રમેશ, તમને આમાં ઓલું રામપરા છે.
મારે ઓલા બે વાન ખાલી થવા દો બાપુ, મારે કોઈ નું એના બધું
27 રૂપિયા કરો શ્યામ.
1627 રૂપિયા જૂનો કપાસ, મીડિયમ સુપરમાલ. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
34, 40, 45, 46, 47, 50, 52, 54, 55, 60, 65, 70, 72, 74, 72 દાદા 14 72 બે ફરી 73 74 75 74 75 અલ્પા 1475 74 80 82 83 89 89 14 89 બરોબર. એમાં ભારત આના 1600. હાલ ભાઈ, આના 1600 ઓગણી ફરી આવડી આ બધી જૂનીના 1600. પેલું ભાઈ એક બાપુ 2 3 4 5 6 7 8 9 10 11 12 15 13 20 22 23 24 25 26 34 35 36 35 35 35 રૂપિયા કરો ભાઈ એમાં રવિ. હવે ઓલી એક ફરી 1550. એક ફરી 1550
1635 રૂપિયા જૂનો કપાસ, સુપરમાલ.
આ ત્રણ ભરી આપણે ના બરોબર ને બાજુમાં જ રવિન ઘોડી હાલે છે.
1490 રૂપિયા નવો કપાસ.
એ તો નવો છે, પણ આમાંથી આવો નવો હોય તો વાંધો નહીં, નકર
આવો ને આવો તમ તાર ફૂલ જવાબદારી.
આ નવો કપાસ 1500 રૂપિયા. આલો ભાઈ
એ ભૈલા ભાઈ, એ ભૈલા ભાઈ,
હાલો ભઈલા ભાઈ, સુપર આવે બાપુ, એક ટપાલ છે
1500. ભૈલું ભાઈ, 1500 રૂપિયા. ભાઈ તારે 1500 1450 પાકા 55 60 65 70 71
50 પાકા.
મોઢું
72 72 1472 બાપુ 1472 તો કોરું છે એમ પૂછે.
આલ્યો ભાઈ વીરુભાઈ.
હા લાવો ભૈલા ભાઈ.
73 74 75 76 76 76 જોઈ લો બાપા,
હાલો ભરતભાઈ, ઓગણી ભરી બાજુ રવિન
76 રૂપિયા થયા.
નવે નવો હે.
એ ભારત
નવે નવો.
હા, નવે નવો મોટું કા ગામ 1476
હાલો
થતો તે.
78 79 80 81 82 83 84 86 88 89 90 91 92 93 94 95 93 15 2 3 4 15 1500 રૂપિયા જોઈ લો બાપુ. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 15 16 17 18 20 22 23 24 31 32 35 38 39 40 45 42 43 44 45 46 48 49 50 50 52 53 54 55 58 59 60 59
59 59 59 કરતો હતો.
59 રૂપિયા કરો એમાં શ્યામ.
1559.
હા મહેમાન
1559 રૂપિયા નવો કપાસ, સુપરમાલ. લેનાર શ્યામ.
શ્યામ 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 દલાલ ઈ છે ને હારે એનું આમ કરી નાખજો કાકા, એને તમે છે ને અહીંયા ન્યા જવા દેજો. 24 25 26 27 26 રૂપિયા ભઈલું ભાઈ, 26 રૂપિયા, 26 રૂપિયા 1626 રૂપિયા કરો એમાં.
નહીં બાપુ, ભાવ થઈ ગયો તમને નથી લાગતું?
હાલો ભાઈ, જવા દો આપણે.
ઓલી ભારીના છે ને ત્યાં કહીજો, ગમે ઢગલે હોય ને ભારીના ભાવ કરી દે.
1626 રૂપિયા જૂનો કપાસ, મીડિયમ સુપરમાલ. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
અલે મોટા કાંટે ન લઈ જતા, ઘોડી કાંટે જોખાઈ નાખજો એટલે ઓલી ભારીને થઈ જાય.
લુગડા છોડે
એક, બે, ત્રણ, એક બાપુ, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 19 રૂપિયા. 1619 રૂપિયા.
ત્રણ બારી, ત્રણ બારી.
ત્રણ ક્યાં છે? આવડ્યા છે.
1619 રૂપિયા મીડિયમ કપાસ.
29, 31, 32, 31, 31 રૂપિયા, 32, 33, 34, 35, 1635.
1635 રૂપિયા જૂનો કપાસ, સુપરમાલ, લેનાર રવિ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે નવા કપાસમાં 1300 રૂપિયાથી લઈને 1560 રૂપિયા સુધી બજાર રહેલું છે. જૂના કપાસમાં 1500 રૂપિયાથી લઈને 1635 રૂપિયા સુધી બજાર રહેલું છે આજે.